હેલો, નમસ્તે મિત્રો, આજે ફરીથી નવા વિડીયો સાથે અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, તારીખ 7 માર્ચ એટલે કે Jan Aushadhi divas. મિત્રો, આપણા ભારત દેશમાં તારીખ 7 માર્ચને Jan Aushadhi divas તરીકે મનાવવામાં આવે છે. મિત્રો, ભારત સરકાર દ્વારા લોકોમાં જેનરિક દવાનો ઉપયોગ અંગે જાગૃતિ ફેલાય તે હેતુથી 7 માર્ચના રોજ જન ઔષધિ દિવસની ઉજવણી સમગ્ર દેશમાં કરવામાં આવે છે. તેમજ મિત્રો, તારીખ 1 માર્ચથી 7 માર્ચ સુધી જન ઔષધિ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. દેશભરમાં જન ઔષધિ કેન્દ્રોને પ્રોત્સાહન આપવા માટે 1 માર્ચથી 7 માર્ચ દરમિયાન જન ઔષધિ સપ્તાહની ઉજવણી ઠેર ઠેર જગ્યાએ વિવિધ રીતના મિત્રો કરવામાં આવતી હોય છે. તો મિત્રો, આ દિવસની ઉજવણી શા માટે કરવામાં આવે છે અને ક્યારથી તેની શરૂઆત થઈ તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપને સંપૂર્ણ ખ્યાલ આવે અને આપ બીજાને પણ જણાવી શકો. ખાસ કરીને મિત્રો, જો આપ નવા હો અમારી ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને જો જરૂર જણાય તો કોમેન્ટ પણ કરતા રહો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, આ દિવસની ઉજવણી શા માટે કરવામાં આવે છે તેની જાણકારી આપીએ તો જન ઔષધિ યોજના વિશે જનજાગૃતિ વધારવા અને જેનરિક દવાઓને પ્રોત્સાહન આપવા માટે મિત્રો આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે 7મી માર્ચના રોજ જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જન ઔષધિ દિવસની પ્રથમ ઉજવણી મિત્રો 7 માર્ચ 2019ના રોજ કરવામાં આવી હતી. બજારમાં મળતી દવાઓ મોંઘી હોય છે સામાન્ય રીતને, જેના પ્રમાણમાં પ્રધાનમંત્રી ઔષધાલયમાં મળતી જેનરિક દવાઓ બજાર ભાવ કરતાં ખૂબ જ એટલે ખૂબ જ સસ્તી હોય છે. મિત્રો, સૌપ્રથમ 1 જુલાઈ 2015ના રોજ પ્રધાનમંત્રી જન ઔષધિ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી, જે અંતર્ગત સમગ્ર દેશમાં જન ઔષધિ સ્ટોર બનાવવામાં આવ્યા હતા અને આ યોજના હેઠળ પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના તરીકે ઓળખાવવામાં પણ આવી હતી. મિત્રો, પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના 1 જુલાઈ 2015ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જાહેર કરાયેલ એક વિશેષ યોજના છે. આ યોજનાની માહિતી મેળવીએ તો મિત્રો, આ યોજના હેઠળ સરકાર દ્વારા ઉચ્ચ ગુણવત્તાની જેનરિક દવાઓ બજાર કિંમત કરતાં ઓછી કિંમતે ઉપલબ્ધ કરવામાં આવી છે. તેમજ આ માટે સરકાર દ્વારા જન ઔષધિ સ્ટોર્સની પણ સ્થાપના કરવામાં આવી છે, જ્યાં જેનરિક દવાઓ મિત્રો આપણે સરળતાથી મળી શકે છે.
Jan Aushadhi અભિયાન લોકોને જનજાગૃત કરવા માટે શરૂ કરવામાં આવ્યું છે, જેથી જનતા સમજી શકે કે જેનરિક દવાઓ બ્રાન્ડેડ દવાઓની તુલનામાં ઓછા ભાવે મળે છે, તેમજ તેની ગુણવત્તામાં કોઈ કમી પણ નથી હોતી. આ ઉપરાંત આ સામાન્ય દવાઓ બજારમાં હાજર છે અને સરળતાથી મેળવી પણ શકાય છે. મિત્રો, જો અમારો વીડિયો આપને પસંદ પડ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો. તો ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.